અમરાઈવાડીમાં નકલી પોલીસે અકસ્માતે મોતના કેસમાં સમાધાન કરાવી આપવાનું કહીને દંપતી પાસેથી 1.20 લાખ પડાવી લીધા હોવાની ઘટના સામે આવી છે. જેમાં વર્ષ 2019માં વિલિસ ક્રિસ્ટી સામે બી ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં અકસ્માતે મોત અંગેનો કેસ નોંધાયો હતો, જે કેસ હાલ કોર્ટમાં ચાલુ છે. આ કેસમાં સામેવાળા પક્ષે સમાધાન માટે 15 લાખ રૂપિયાની માગણી કરી હતી, જેથી અલ્કેશ પરમાર નામના આરોપીએ અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં નોકરી કરતો હોવાનું કહીને પૈસા પડાવી લીધા હતા. ત્યારે દંપતીએ અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કર્યો છે. છેલ્લા 3 મહિનામાં ચોથીવાર અમદાવાદ સ્થિત ગુજરાત હાઇકોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેમાં અજાણી વ્યક્તિ દ્વારા ધમકીભર્યો ઈમેલ ગુજરાત હાઇકોર્ટને કરવામાં આવ્યો હતો, જેથી હાઇકોર્ટના રજિસ્ટ્રાર દ્વારા સોલા પોલીસને આ અંગે જાણ કરવામાં આવતા પોલીસ દ્વારા તાત્કાલિક હાઇકોર્ટ પહોંચી તપાસ કરવામાં આવી હતી, પરંતુ કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. હાઇકોર્ટને 3 મહિનામાં ચોથી વખત બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. જોકે હાઇકોર્ટમાં રાબેતા મુજબ કામગીરી કરવામાં આવી હતી. અમદાવાદના નારણપુરા ખાતે રૂપિયા 825 કરોડના ખર્ચે નિર્માણ પામેલ આધુનિક સુવિધાઓથી સજ્જ આંતરરાષ્ટ્રીય કક્ષાના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે લોકાર્પણ કર્યું હતું. આ કોમ્પ્લેક્સ ગુજરાતને કોમનવેલ્થ ગેમ 2030, એશિયન ગેમ્સ અને ઓલિમ્પિક 2036 જેવા આંતરરાષ્ટ્રીય રમતોત્સવને હોસ્ટ કરવા સજ્જ કરશે. જે બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સરદારધામની મુલાકાત લઈ દીકરી દત્તક યોજના પણ લોન્ચ કરી હતી.